હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે અમારા ડુંગરની બાજુમાં. લગભગ અમારા ગામથી એક કિલોમીટર દૂર આ ડુંગર આવેલો છે. અને આ ડુંગરની એક એવી જગ્યા છે કે અહીંયા બારે માસ પાણી રહે છે. તો આજે અમે ત્યાં એક કુંડી જેવું બનાવશું જનાવર માટે પાણી પીવા. વાંદરા, મોરો છે, ચકલા, અને હવે આ ઉનાળો આવે છે એટલે પાણીની જરૂર પડે બધાને, એટલા માટે અમે એમની જનાવરની હેલ્પ કરશું. તો તમારે પણ હેલ્પ કરવી હોય તો એક સબસ્ક્રાઈબ કરજો અને બે વ્યક્તિને વીડિયો શેર કરજો. અને અહીંયા વાંદરા પણ પાણી પીવા આવ્યા છે, પણ આ થોડુંક બુરાઈ ગયું છે, તો અમે તેને કુંડી જેવું બનાવશું અને મસ્ત કરી પાણી ભરશું. એમાં પાણી અહીંયા કુદરતી નીકળે છે બારે માસ અને બહુ ઠંડુ પાણી છે. તો આજે આપણે એનું કામ કરીશું. તો વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જોઈએ ત્યાં કેવું છે. જો દોસ્તો, અહીંયા વાંદરા પણ બેઠા જ છે અને પાણી થોડુંક ગંદુ થઈ ગયું છે, એને બહાર કાઢી નાખશું અને રેતી અને એવું બધું છે એ બધું હરખું કરી અને કુંડી જેવું બનાવશું અને બાજુમાં પથ્થર મૂકી દઈશું એટલે બુરાઈ નહીં એવું કરશું અમે. જો દોસ્તો, ઉપર વાંદરા પણ બેઠા છે, પણ આ વાંદરા છે ને એ આવું ગંદુ પાણી પીવે છે, તો અમે એમની હેલ્પ કરીશું અને આ બધું આ કચરો બહાર કાઢી, રેતી બહાર કાઢી, થોડાક પથ્થર અહીંયા મૂકી દઈશું અને પાણીનું ખાબોચિયું ભરાય એટલે ઉનાળામાં, તડકામાં, ગરમીમાં અહીંયા જનાવર, મોરો છે, વાંદરા છે, પાણી પીવે. અને તમે પણ એક હેલ્પ કરજો. આ વીડિયો તમારી પાસે આવે તો બે વ્યક્તિને શેર કરજો અને એક સબસ્ક્રાઈબ કરજો અને તમારે શું કહેવું છે એ એક કમેન્ટમાં જણાવજો પ્લીઝ. દોસ્તો, આ ડુંગર છે, જુઓ તમે આ ઉપર પર તે આ ડુંગર છે અને આ ઝાડવું લીલું છે, છાંયડો છે. અને દોસ્તો, એક બીજી વાત કે અહીંયાથી પાણી નીકળે એટલે અહીંયા સુધી આવે પાણી, અહીંયા સુધી પાણી આવે અને એ પાણી અંદર ગાયબ થઈ જાય, અહીંયાથી દૂર પાણી જતું નથી, એવું છે. અહીંયાથી નીકળે અહીંયા સુધી જ પાણી આવે, પછી અંદર જતું રહે, પાણી આગળ જતું નથી. તો ચલો આપણે કામ આપણે ચાલુ કરીએ અને આને સાફ કરી નાખીએ. દોસ્તો, ઘરેથી અમે પાવડો ને એવું લાવતા ભૂલી ગયા એટલે આનો ઉપયોગ કરશું. અહીંયા મળી ગયો આપણે, એટલે પહેલાં આ સાફ કરી નાખશું.
તો આ વિડીયામાં કેટલા સપોર્ટ કરે છે એ આપણે જોવું છે, બરોબર? અને તમે આ વિડીયોની અંદર ફૂલ સપોર્ટ કરશો તો અહીંયા બીજી પણ સુવિધા કરશું અમે. તમારો પ્રેમ બતાવજો આ વિડીયોની અંદર. તો દોસ્તો, ડુંગરની વચ્ચે આ પાણી ઓર માટે કુદરતની અદ્ભુત કળા કહેવાય, આટલું બધું પાણી. દોસ્તો, અમારા ગામમાં જ્યાં કુવા છે ત્યાં આટલું ઉપર પાણી નથી, ત્યાં ચાલીસ થી પચાસ ફૂટે પાણી છે અને આપોઆપ અહીંયા બહાર નીકળે પાણી. અને દોસ્તો, આ વિડીયોની અંદર આપણે જોવું છે કે તમે કેટલો પ્રેમ બતાવો એ આપણે જોવું છે. તો જનાવર માટે એક હેલ્પ કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું અને હવે એક કામ બાકી છે. ત્યાં પાણી છે જેટલું એ બધું બહાર કાઢી નાખશું, ત્યાં પછી નવું પાણી ભરાઈ જાય. અને આ વાંદરા મોરો માટે આપણે અહીંયા પછી ખાવાનું પણ લાવશું, એવી પણ સુવિધા કરશું. અને આ અમારું કામ તમને કેવું ગમ્યું કમેન્ટમાં જણાવજો પ્લીઝ. તમારું નામ ને ગામ પણ, એટલે ક્યાંથી વિડીયો જોવો એ ખબર પડે અમને. થાકી રહ્યા એટલું પાણી અહીંયા આવે છે, જેટલું ખાલી કરીએ એટલું પાણી નીકળે આ પથ્થરની નીચેથી. દોસ્તો, નવું પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. હવે તમે જોજો, હા હમણાં આખું ભરાઈ જશે નવું પાણી. જો પાણી આવવાનું ચાલુ થઈ ગયું અને મસ્ત આપણે પણ પાણી પીવીએ એવું ભરાઈ જશે.
તો દોસ્તો, આપણું કામ પૂરું થઈ ગયું અને આવી કુંડી જેવું બનાવ્યું છે, જેવું તેવું બનાવી લીધું. અને આ હવે આ સાફ પાણી કમ્પ્લીટ ભરાશે, આ ફૂલ ભરાઈ જશે એટલે વાંદરા કે જનાવર પાણી પીશે. અને આ વિડીયોની અંદર બસ આટલું જ. તમે આ વિડીયોની અંદર ફૂલ સપોર્ટ કરશો એટલે આપણે અહીંયા બીજી પણ સુવિધા કરશું. તો આ વિડીયોની અંદર બસ આટલું જ અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.